તો રામ રામ ને જય રામાધણી. તો સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. તો અત્યારે જવાનું છે આપણે રણુજા, ભાઈ લેવા આવી ગયા હતા. તો આપણે ઘરેથી નીકળી જાય છે અને તમે જોઈએ કે ચેવો સનસેટ દેખાય રહ્યો છે મસ્ત. તો પહોંચી જશે આપણે મેઠાને. હવે આવી ગયું છે મેઠાનું પાટિયું અને ઓયથી જવાનું છે આપણે ભાભર અને ભાભરથી બે આવવાનું છે ગાડીમાં. તો જોઈએ કોઈ મેઠાનું પાટિયું. તો મેઠામાંથી કોઈ પણ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો અંદર થોડીક.
Head over heels for that someone. Head for the hills for nothing, nothing.
તો લઈ લીધી ભાભરની અંદર એન્ટ્રી. ભાભર પહોંચ્યા કોણ હવે. તો જોઈએ કોઈ ભાભરની બજાર અને દાડો હાથમેરો છે કોણ. વાગ્યા છે સાત વાગ્યા છે ને ભાભરમાં આવ્યા હતા. તો જવાનું છે હવે બારે. તો આ છે ગાડી, ગાડી આવી ગઈ છે આપણે હવે અને હવે નીકળવાનું છે આપણે રણુજા જવા માટે. તો બોલો રામદેવ પીરની જય. તો નીકળીએ હવે આપણે.
મેં કાઢી પેલો વી લાવતો હતો, બે લઈ જાવ રેટની ખબર આવી.
તો પહોંચી જાય પેટ્રોલ પંપે અને ગાડીમાં થોડું પેટ્રોલ ઓછું હતું તો પેટ્રોલ નખાયું ઉપર ગાડીમાં. તો પહોંચી જાય થરાદ અને આ છે થરાદની સિટી. હાઈવે ટુ હાઈવે નીકળેલા છો ભારતમાલા ઉપર થઈને. તો ફાઇનલી થરાદ પહોંચી જશે અને ગેસ ભરાવા ઉભા રહ્યા છે આ બાજુ. અને આ છે ગાડી અમારે, જોઈએ શકો છો ફૂલ. આપણું પહેલું સ્ટોપ આગળ લીધું છે. સાડા બાર થઈ ગયા છે. પહેલું સ્ટોપ છે રહ્યો હવે કણો કોણ હવે બીજી કઈ જગ્યાએ ઉભા રહ્યા જોવા. અમે પડી છે ગાડી. તો આખી નાઇટ ગાડી ખેંચી નાખી હતી ને પહોંચી જશે રબારી સમાજની જ્યાં કેમ્પ લગાવેલો હશે તેમનું ત્યાં પણ. અને ઓયથી રણુજા છે હવે ત્રીસ કિલોમીટર ખાલી. તો આ છે રબારી સમાજનો કેમ્પ, લાયન્સ ઈશ્વરી અતિથિ ભવન. જોઈએ અંદર હવે. તો ઓય કણ વાટકાની અંદર ચા આલવામાં આવી. પહેલાં તો ચા લઈ લીધી, મસ્ત ગરમ ગરમ છે. અને આ બાજુ રોટલી અને સેવ હતી, જેને ખાવી હોય એને. આપણે તો બીજ હતી એટલે આપણે કોઈ લીધું નહીં. રબારી સમાજની અને કેમ્પ છે પણ સુવિધા એની જોરદાર છે. આ બાજુ રાતના આવ્યા હોય એમને સૂઈ રહેવા માટે પણ અહીં ખાટલા ને બધું રાખેલું છે, ગાડલું ને બીજું બધી. તો ફાઇનલ આપણે હવે રબારી સમાજની સમાજવાડી હતી ત્યાંથી નીકળી જશે. અને જોરદાર એ પણ આયોજન ખૂબ જ સારું હોય છે. કોણ ચા નાસ્તો ગમે તે કરી શકો તમે એ કણે. ને હવે ઓયથી આપણે નીકળી જશે. કોણ આ છે ગાડી. હવે ગાડી આપણે ડાયરેક્ટ રણુજા જઈને ઊભી રહેશે. ઓયથી ત્રીસ કિલોમીટર છે એટલે હવે ડાયરેક્ટ રણુજા જ પકડવાની છે ગાડીને.
તો રણુજાથી ખાલી બે કિલોમીટર જ છે, વધારે નહીં, બે કિલોમીટર. અંદર જોઈ શકો છો કે વસ્તી આટલેથી પણ હેડીને તમને જોવા મળી જશે અને ઘણી દર્શન કરીને પણ વળતી છે અને હજી હેડીને જાય રહી છે પબ્લિક. કોણ હોય ઘણે એમ હતું કે તમે પ્રસાદી લ્યો એટલે તમને ગાડી પાર્કિંગ કરવા હાલે, ગમે તે ગાધો પ્રસાદી લો, ગાડી પાર્કિંગ કરો હોય પણ. ફાઇનલી રણુજા પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો રણુજાની ભીડ. અત્યારે વાગ્યા છે સવારના સાત, સાત વાગે રણુજાની અંદર એન્ટ્રી લઈ લીધી હતી. This is ભડવા, નિકનેમ છે ભાઈનો, ભડવો નહીં પાછો. તો જોઈએ કો ટ્રાફિક આ બાજુ ગાડીઓ બધી આવે રહી, લગાવી રહી છે આ બાજુ. પૂરેપૂરો સ્કેમ જ ચાલુ છે કોને કારણ ગાડી પાર્કિંગ કરો ને બસો રૂપિયાની પ્રસાદી લેવાયથી એવું છે હોય તો હવે. કેટલી ભીડ છે જોવો ખાલી. તો દર્શન કરવા હાટુ લાઈનમાં થઈ જાય ને તમે જોયો કહો કેટલી ભીડ દેખાઈ રહી છે હોય આગળ એટલે એટલી ને પાછળ એટલે એટલે જો ખાલી પાછળ કેટલી ભીડ છે. તો જોઈએ કેટલા વાગે દર્શન થાય છે. મને એમ છે કે બાર એક વાગે નંબર આવશે દર્શન કરવામાં. તો સાડા નવ થયા છે ને પહોંચ્યા છે ગેટ પાસે. હજી અંદર આટલે આનાથી ડબલ ભીડ તો અંદર જ છે. કમસે કમ બાર એક વાગે નંબર આવશે. તો જોઈએ કો ખાલી ભીડ તમે, અને પાછળની ભીડ આટલી પાછળ આટલી ને આટલી છે. મોડ નંબર આવ્યો સાડા નવ વાગે સુધી ગેટે પહોંચ્યા છે. ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે. જુઓ કે કેટલી ભીડ છે અને હોમે રામદેવ સદા સહાયતા લખેલું છે અને રોમાપીરના લાઈવ દર્શન પણ થાય રહેશે. જુઓ ખાલી ભીડ જુઓ તમે બીજના દાડે. આ તો ફુવારા અને ઉપર પંખા ચાલુ છે એટલે હવે ગરમી થોડી ઓછી લાગી રહી છે અને બાકી અંદર ઊભું રહેવું ખૂબ કાઠું કામ છે ખૂબ. એમાં આટલી વસ્તીની અંદર હોય પણ ઊભું રહેવું એટલે. અને આ બાજુ દેખાય છે રામાપીરનો લકડાનો ઘોડો. કોક એવો ભક્ત છે જે લકડાનો ઘોડો લઈને આવ્યો છે. છ વાગ્યાના લાઈનમાં ઊભા હતા તારે હવે નંબર આવેલો છે. વાગ્યા છે અગિયાર. અગિયાર વાગે નંબર આવ્યો છે. જોઈ શકો તમે હોય પણ કે હજી કેટલી ભીડ છે અને પાછળ જુઓ ખાલી તમે સેટિંગ. તો હવે પહોંચ્યા છે મંદિરની અંદર ને તમને પણ રામાપીરને દર્શન કરાવડાવવા. થોડી શાંતિ રાખજો. જોઈએ કો રામાપીરનો હોમે સમાધિ. તો આટલી ભીડ છે હોય પણ તો હવે તમને પણ થોડો રામાપીરના દર્શન કરી નાખો. તો તમને જુઓ ખાલી બતાવો તમને રામાપીરના દર્શન કરાવરો સમાધિ એમની. તો જોઈ શકો છો આ છે રામાપીરની સમાધિ. અમે થોડો બીજી બાજુ દર્શન કરીને હોમે દેખાય રામાપીરની સમાધિ. તો જુઓ ખાલી, જય હો બાબારી.
તો આ બાજુ જોઈ શકો છો કે ઘોડ ઘોડા જેવા ઊભા છે આ બાજુ શણગારેલા બધા, અને લોકો એ પણ ફોટા પાડેલા છે. જો ખાલી તો આવું છે અહીંયા તો અત્યારે તો. આ બાજુ રામદેવ પીરના બધા નાનપણનો બધો લખેલ બતાવે છે, ચોંટાડેલા છે કોણ. તો આ છે ડાલીબાઈની સમાધિ, જે જગ્યાએ ડાલીબાઈએ સમાધિ લીધી હતી એ રહી છે આ જગ્યા. એ રામાપીરના મંદિરની બાજુમાં જ છે. છ વાગ્યાના અંદર દર્શન કરવા ગયા હતા, તો હવે અગિયાર વાગ્યા છે ને આપણે બહાર આવ્યા છો. તો એટલી ભીડ હતી, તમે જુઓ ખાલી આ બાજુ પણ આ બધું તળાવ છે આ બાજુ મોટું, એ કણ બેહવા કેટલી ભીડ છે, તો તમે વિચારી શકો અંદર કેટલી ભીડ હશે. તો કમ્પ્લીટ પાંચ કલાક થયા જઈને આવતા. તો આ તળાવ બાજુ ઓડિયા છે, એ કણ આઈને ઊભા છે. હવે તમે કે બધા દર્શન કરવા અંદર જાય, હજી આયા નહીં, એ આવે એટલે જા ગાડીએ પછી. અને જુઓ કે આ બાજુ કેટલી ભીડ છે ખાલી. આજ બીજ છે ને એટલે. હા, અમારા ભાઈ વહેલા દર્શન કરીને બહાર નીકળી ગયા હતા થોડાક. તો ફાઇનલી આપણે હવે રામાપીરના દર્શન કરીને નીકળી જઈ શકીએ અહીંયાથી. અને દર્શન કરવામાં પણ થોડીક તકલીફ પડી, પણ દર્શન થઈ જાય કોણ કમ્પ્લીટ. તો જોઈએ શકો છો બધા.
જય રોમાપીર. હવે અંદર બોલીને કહી દો કે અમે બસ હવે થોડીક ક્ષણોમાં મુંડુ કાશ્મીરની પાવન ધરા ઉપર
પોકવાના જ છે કોણ.
વખત આવવાના ના પાડે કિલો વટાવવાને. આ કેટલા દિવસમાં તમે? બહુ લાઈન હતી આજ તો ભાઈ. સવારના આઠ થી કરીને બાર વાગે નંબર આવ્યો.
તો સો કિલોમીટર કાપી અને રણુજાથી આવી જશે આપણે રામદેવ પીરની જન્મભૂમિ. જોઈ શકો તમે, આ છે રામદેવ પીરની જન્મભૂમિ, જ્યાં મંદિર બનેલું છે હોય કણ. તો હવે દર્શન કરવા જવાનું છે. રણુજાથી સો કિલોમીટર થાય તો સો કિલોમીટર કાપીને આવી જશે હોય ને કરી હવે દર્શન. હવે તમને પણ બતાવો અહીંયા કણે કેવું છે અંદર.
તો રણુજાથી સો કિલોમીટર દૂર, એટલે કે રામદેવપીરની જન્મભૂમિ, મતલબ કે ઊંડું કાશ્મીર જે આવેલું છે, તો એ કણ આવી જાય દર્શન કરવા સારું. ને આ છે એ મંદિર. એમ કહે કે અરે જન્મભૂમિ છે એની હોય કણ ઊંડું કાશ્મીર જ છે ને, તો હોય કણ મંદિર બનાવેલું છે ને આ બાજુ બધું પાર્કિંગ ને છે, આખું રણ વિસ્તાર ટાઈપ છે. તો આ છે મંદિર. અંદર લગભગ કેમેરા એલાઉડ નહીં, જોઈએ અંદર ને લઈ જવા હાલે. ઓગણ પણ રામદેવપીરનું મંદિર છે ને કોરે મોરે બધે એમનું જન્મથી લઈને સમાધિ સુધીનું બધું એક લગાવેલું છે. અને હોમે દેખાય રામદેવપીરનું મંદિર, મૂર્તિ છે ને નીચે તેમનું પારણું પણ છે, જ્યાં તેમનો જન્મ થયો હતો અને તેમને રમાડવામાં આવ્યા હતા. તો આ બાજુ અજમલ રાજાના ઇતિહાસના વિશે બધું જણાયેલું છે કે કેવી રીતના એને શ્રાપ આપ્યો હતો, કેવી રીતના બધું થયું, કેવી રીતના એને પ્રગટ થયા અને ભગવાને એમના ઘરે જન્મ લીધો.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા ઘોડલે બાબા દર્શન આપજો, ધોળા ઘોડલે. રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા.
તો ફાઇનલી આપણે રણુજા અને અહીંયાની જન્મભૂમિ પણ દર્શન કરીને આવી ગયા છો. અને અત્યારે એક ગેસ સ્ટેશને ઊભા છે, અહીંયા ગાડીમાં ગેસ ભરાવાના છે. અને બાકી દર્શન કરવામાં તો થોડું કાઠું પડ્યું, પણ તોય દર્શન તો થઈ ગયા. પબ્લિક ખૂબ હતી આજ અને ભીડ પાછી ફૂલ હતી. આજ બીજ હતી એટલે બીજ ભરવા આવ્યો ને એમાં કમસે કમ જો જો એ ગુજરાતી જ બધા દેખાતા હતા ફૂલ, અને એ પણ મજા પણ ફૂલ આવી હતી. તો મળીશું આપણે નવા વિડીયોની અંદર. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.